નમસ્કાર મિત્રો, જય માતાજી. આપનું સ્વાગત કરું છું હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં. મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ છે પૂર્ણ થવામાં આમ તો છે. ફેબ્રુઆરી માસ છે એ અડધા ઉપર જતો રહ્યો છે. હવે શિયાળો પૂરો થાય અને ઉનાળાની શરૂઆત થાય, આ જે સમયગાળો છે ને ઋતુ પરિવર્તનનો સમય છે, એટલે રાત્રે ઠંડી પડે અને દિવસે તડકો પડે. ખાસ તો જ્યારે આ સમય હોય છે, દર વર્ષે આપણે બધાએ માર્ક કર્યું છે કે ઉનાળો ચાલુ થાય, ઉનાળાની ગરમી ચાલુ થાય એટલે શરદી, ઉધરસ, કફ અને તાવ આવી સમસ્યા છે એ ઘણા બધા લોકોમાં દેખાતી હોય છે. એક તો લગ્નગાળો પૂરો થયો હોય છે એટલે આપણે જે ખોરાકમાં જે કંઈ વસ્તુ ખાધી હોય બેફામ રીતે, એવી વસ્તુ કે જેનાથી શરીરમાં કફ છે વધતો હોય છે. સાથે જ્યારે શિયાળો પૂર્ણ થતાં તરત તડકા પડે અને આ ગરમીને લીધે શરીરની અંદર કફ ઓગળે છે. આયુર્વેદના નિયમ પ્રમાણે જોવા જઈએ ને તો શિયાળામાં સંચિત થયેલો કફ છે એ ઉનાળાની ગરમી શરૂ થતાં એ કફ પીગળે છે, જેને કારણે શરદી અને ઉધરસ થાય છે. ખાસ તો કફ વધે, શરદી થાય. શરદી થવી એ સામાન્ય વસ્તુ છે મિત્રો. આ સમયે શરદી થાય એ નોર્મલ છે, પરંતુ આ શરદી અને કફ શરીરમાં લાંબો સમય ન રહે. શરદી જો લાંબો સમય રહે તો તેમાંથી કફ થાય, ઉધરસ થાય. તો અત્યારથી જ આપણે થોડી તકેદારી રાખીએ તો આ કફ અને ઉધરસથી બચી શકાય છે. કેમ કે દર વર્ષે આ સમયગાળો આવે ને ત્યારે કફ, ખાંસી અને તાવની સમસ્યા રહેતી હોય છે. તો બે ત્રણ એવી વસ્તુ આપણા ઘરે જ રહેલી છે કે જેનો પ્રયોગ અત્યારથી ચાલુ કરી દઈએ ને તો કફ જેવી સમસ્યાથી 100% બચી શકાય છે. જેની અંદર સૌથી પહેલાં તો છે મિત્રો આદુ અને સૂંઠ. સૂંઠ છે ને એક ચપટી, એક લોટા પાણીની અંદર એક ચપટી સૂંઠ નાખીને ગરમ કરીને આ પાણી ઠંડુ પડવા દો. પછી આ પાણીને દિવસમાં ખાલી એક વખત પીવામાં આવે ને મિત્રો, એક ગ્લાસ જેટલું, તો પણ આ કફથી બચાવે છે. એ સિવાય આદુ છે, આદુ પણ એવું જ છે મિત્રો, સૂંઠ છે એ જ રીતે મિત્રો આદુ છે. તો આદુનો રસ છે ને એ દિવસમાં એક વખત મધ સાથે મિક્સ કરીને ચાટવામાં આવે ને તો પણ એ કફથી 100% બચાવે છે. એ સિવાય મિત્રો તકેદારી રાખવાની વાત કરવામાં આવે ને તો ખાસ કે કફવર્ધક વસ્તુઓ છે ને અત્યારના સમયમાં ઓછી ખાવી જોઈએ. જેમ કે મીઠાઈ, કોઈ પણ પ્રકારની મીઠાઈ અને દૂધની બનાવટોમાંથી બનેલી મીઠાઈ જેની અંદર ભરપૂર ખાંડનો પ્રયોગ થયેલો હોય છે, આવી વસ્તુ જો અત્યારે ખાવામાં આવે ને એટલે તરત જ મિત્રો કફની સમસ્યા થઈ શકે છે. શરદી, ઉધરસની સાથે સાથે કફ, ખાંસી થઈ શકે છે અને એમાંથી તાવ પણ આવી શકે છે. એ સિવાય સૌથી મહત્ત્વનું મિત્રો મધ અને કાળા મરી. જે લોકોને થોડું પણ એમ લાગતું હોય કે ઉધરસ અને ખાંસી જેવું છે તો 3-4 દાણા કાળા મરી છે એનો ભૂકો કરી અને મધ અડધી કે એક ચમચી જેટલા મધની અંદર મિક્સ કરી દિવસમાં ખાલી એક વખત ચાટવામાં આવે ને તો પણ મિત્રો એ કફ છે ને એને શાંત કરી દેશે, મતલબ કે કફને મટાડી દેશે. આયુર્વેદનો એક નિયમ જ છે મિત્રો કે શિયાળામાં કફ છે આપણા શરીરમાં જમા થતો હોય છે અને જેવી ઉનાળાની શરૂઆત થાય એટલે એ કફ પીગળવાની શરૂઆત થાય અને દર વર્ષે ફેબ્રુઆરી માસથી લઈ અને માર્ચ મહિના સુધીમાં અને એપ્રિલ સુધીમાં આ સમસ્યાઓ છે એ શરીરમાં જોવા મળતી હોય છે. અને આ સમસ્યાથી બચવા માટે લીંબુ પણ એક અક્ષીર ઔષધિ તરીકે સાબિત થાય છે મિત્રો. દરરોજ સવારે ઉઠી હુંફાળા પાણીમાં મિત્રો લીંબુનો રસ 1 કે 1.5 ચમચી નાખી એક ગ્લાસ પાણીમાં અને સવાર સવારમાં આ પીવામાં આવે તો પણ આ કફથી બચાવે છે. શરદી કે વાયરલ શરદી અથવા તાવ પ્રકારની સમસ્યા હોય તો એનાથી પણ આ હુંફાળા પાણીની અંદર લીંબુનો રસ નાખીને પીવાથી એ 100% એવી સમસ્યાથી બચાવે છે. સાથે સાથે લીંબુની સાથે સાથે આદુનો રસ મિક્સ કરવામાં આવે અથવા મધ મિક્સ કરવામાં આવે ને, તો આનાથી મિત્રો ગમે તેવો કફ છે એનાથી બચી શકાય છે. એટલે અત્યારનો જે સમયગાળો છે, હવે મિત્રો આજે શિયાળો છે, ઉતરવાનો સમય છે, શિયાળો પૂર્ણ થવા આવ્યો છે અને ઉનાળાની શરૂઆત થશે. આ સમયગાળામાં શરદી ઉધરસ જેવી બીમારી 100% થઈ શકે છે, ખાંસી થઈ શકે છે, કફ થઈ શકે છે. તો આ બીમારીથી બચવા માટે આદુ, લીંબુ, મધ, કાળા મરી જેવી આપણા ઘરે રહેલી ઔષધિઓ, તુલસી છે, આવી ઔષધિઓનો ઉપયોગ અત્યારથી ચાલુ કરી દઈએ અને દિવસમાં એક વખત ગમે તે ઔષધિનો, તો આવા કફ અને ઉધરસથી 100% બચી શકાય છે. શરદી થઈ શકે છે, એક દિવસ કે બે દિવસ નોર્મલ શરદી હોય તો એ ખૂબ સામાન્ય છે, એની મેળ જ દૂર થઈ જાય છે. સાત્વિક અને હેલ્થી ખોરાક લેવામાં આવે ને તો આ શરદી સામાન્ય રીતે એની મેળે જ મિત્રો મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.